બંધ થઈ ગયો છે. છત્રીસ કલાક માટે માળિયાનો રસ્તો બંધ કરાયો છે. મોરબીના મચ્છુ ડેમના બત્રીસ દરવાજા ખોલાતા રસ્તા પર પાણી ફરી વળ્યા છે. અમદાવાદ, રાજકોટ, જામનગર જતા તમામ વાહનોને રાધનપુર હાઈવે પર ડાયવર્ઝન અપાયું છે. ઇમરજન્સી સિવાય ઘરની બહાર ન નીકળવા માટે લોકોને અપીલ કરાઈ છે. પૂર્વ કચ્છ પોલીસે પ્રજાહિતમાં સંદેશો આપ્યો છે. સાંસદ વિનોદ ચાવડાએ પણ લોકોને આ મુદ્દે અપીલ કરી છે.
હું વિનોદ ચાવડા, સાંસદ કચ્છ મોરબી. આપ જોઈ રહ્યા છો કે અતિ ભારે વરસાદના કારણે ખૂબ જ્યારે વરસાદ પડી રહ્યો છે અને જેના કારણે મચ્છુ ડેમના દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા છે, જેના કારણે માળિયા અને મેન જે આપણો હાઈવે છે એના ઉપર પાણી પહોંચવાની સંભાવના છે. ત્યારે પૂર્વ કચ્છ પોલીસે એક અપીલ કરી છે અને એમણે કીધું છે કે છત્રીસ કલાક સુધી આપણે કચ્છથી બહાર જવું હોય અથવા કચ્છથી કચ્છ તરફ આપણે આવવું હોય તો વધારેમાં વધારે આપણે સામખિયાળીથી રાધનપુરવાળા મેન હાઈવેનો ઉપયોગ કરીએ એવી હું પણ આપ સૌ કચ્છની પ્રજાજનો અને જનતાને સૌને અપીલ કરું છું.
તો ભારે વરસાદને કારણે અમુક રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. લોકોને જોખમ ન ખેડવાની સલાહ પણ સાંસદ વિનોદ ચાવડા દ્વારા આપવામાં આવી રહી છે. આ અંગે વિનોદ ચાવડા દ્વારા પ્રજાહિતમાં એક સંદેશ આપ્યો છે. સાથે જ પોલીસ પણ લગાતાર લોકોને અપીલ કરી રહી છે કે જે રસ્તાઓ પર ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું છે અને બંધ કરી દેવામાં આવ્યું છે તે રસ્તા પર જવાનું જોખમ ન ખેડે. વડોદરા શહેર પણ ડૂબ્યું છે પાણી.